ઘરના રોજિંદા કામમાં ખૂબ જ ઉપયોગી એવા આઈડિયા તમારી સાથે શેર કરી, જે તમારા પૈસા તો બચાવશે, સાથે સાથે તમારું કામ પણ ઓછું કરશે. તમે જોઈ શકો છો, અહીંયા મેં એક બોલપેન લઈ લીધી છે. જે વધારાની બોલપેન હોય એ લઈ લેવાની છે અને પછી ઉપરનો ભાગ તમારે આ રીતે નાઈફ ગરમ કરી અને કટ કરી લેવાનો છે. તો કંઈક આવી રીતનું આપણને પાર્ટ મળી જશે. પછી તમારે કોઈ પણ જે વોટર બોટલ હોય એની કેપમાં આ રીતે ડ્રો કરી અને ગરમ નાઈફથી થોડું આ રીતનો હોલ કરી લેવાનો છે અને પછી આ રીતનું જે કેપ હતી એમાં તમારે એને ફસાઈ દેવાની છે. જે કેપનો ભાગ છે એટલું જ તમારે હોલ કરવાનો છે, નહીં તો તમારે પછી હોટ ગ્લુ લગાવી અને આને ચીપકાવવું પડશે. તો આ રીતે સરસ મજાની આપણી ઓઇલ ડિસ્પેન્સરની બોટલ રેડી થઈ ગઈ છે, જે આપણે ઓનલાઈન કે ઓફલાઈન બહુ મોંઘા ભાવમાં લેતા હોઈએ છીએ. બસ આ રીતે જ્યારે પણ ના થોડું થોડું તેલ તમારે ઉમેરવું હોય ત્યારે ઉમેરી શકો છો. અહીંયા થોડું ઢાંકણું મારું લીક હતું એટલે સાઈડમાંથી પણ થોડા ઓઇલના છાંટા પડતા હતા. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની જો તમારી પાસે ખાણી હોય ને કંઈ ખાંડતા હોય તો આ રીતે વારંવારે બહાર પડી જતું હોય, કાઉન્ટર ટોપ બગડી જાય, નીચે આપણે ખાંડતા હોય તો નીચે ફ્લોર આખો ગંદો થઈ જાય અને કેટલી વાર લાગે એનો તો તમે અંદાજો પણ ના લગાવી શકો. તો એક સરસ મજાનો હેક છે. ખાણીને એકદમ માપનું કોઈ પણ ઢાંકણ તમારે પ્લાસ્ટિકનું લઈ લેવાનું છે. પછી જે ખાણીનો ઉપરનો ભાગ છે એનાથી તમારે માપ લઈ અને એ ડ્રો કરી અને પછી ગરમ નાઈફથી તમારે એ ભાગને કટ કરી લેવાનું છે. તો આ રીતનું કાણાવાળું આપણું ઢાંકણું બનીને રેડી થઈ જશે. બસ તમારે જે પણ ચટણી, જે પણ વસ્તુ ખાંડવી હોય ત્યારે તમારે આ રીતે દસ્તો એમાં ભરાઈ અને આ રીતે તમે ખાંડી શકો છો. નહીં તમારો ફ્લોર બગડે અને તમારું કામ પણ ઝટપટ થઈ જશે. કેમ કે આપણે એઝ એ હાઉસ વાઈફ કિચનમાં એટલે કે રસોડામાં મોટા ભાગનો ટાઈમ આપણો છે એ પાસ કરતા હોઈએ છીએ. તો આવી નાની નાની ટિપ્સ જો આપણે અપનાવીએ તો બહુ બધો આપણો ટાઈમ પણ બગડે નહીં. તો નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આ રીતે ખુદ આપણને વાગ્યું હોય ત્યારે કે પછી કોઈ છોકરાને વાગ્યું હોય ત્યારે જે આપણે નોર્મલ આપણે આ રીતની જે આપણે ટેપ લગાવીએ છીએ, જે બેન્ડેડ લગાવીએ છીએ, નથી લગાવવાની. કંઈક આ રીતે તમે લગાવો. પહેલાં બે સાઈડ આ રીતે કટ લગાવી દો, પછી બેન્ડેજને ખોલો અને પછી બેન્ડેજને કંઈક વિડીયામાં દેખાય એ પ્રમાણે લગાવો તો તમારી બેન્ડેજ ક્યારેય પણ ખુલશે નહીં. નહીંતર શું થાય કે વચમાં જગ્યા રહી જાય અને આપણી બેન્ડેજ એકદમ વેસ્ટ થઈ જતી હોય છે. તો આ રીતે બધી સ્ટ્રેપને વન બાય વન આ રીતે એક પછી એક આ રીતે તમારે જે છે એને ફોલ્ડ કરવાની છે. તો સરસ મજાની એકદમ ટાઈટ બેન્ડેજ આપણી બની જશે અને ક્યારેય પણ ખુલશે નહીં અને ઇવન આપણને ખુદને લાગ્યું હોય તો પણ ઇઝી રહેશે. આ એક સ્પ્રે પેઇન્ટ જે સ્પ્રેનું પેઇન્ટ હતો એનું ઢાંકણ છે એ લઈ લીધું છે. પછી મેં શું કર્યું છે, અહીંયા વોલ પુટ્ટી મેં લઈ લીધી છે, એક બોલ પેન લઈ લીધી છે. વોલ પુટ્ટીની અંદર થોડું આપણે પાણી એડ કરીશું, થોડું આપણે ફેવિકોલ એડ કરીશું, થોડું આપણે કલર એડ કરીશું. જે લીપણ આર્ટ આપણે કરીએ, લીપણ આર્ટમાં જે રીતે આપણે આ ઘોળ બનાવીએ છીએ એ રીતે બનાવી લેવાનો છે. અને પછી જો આ જેમાં પણ તમારે આ ઘોળ નાખવો હોય એમાં થોડું ઓઇલ લગાવી લેવાનું છે, જેથી કરીને આપણું જે વસ્તુ બનાવી છે એ ઇઝીલી બહાર નીકળી જાય. તો આ રીતે તેલ મેં થોડુંક લગાવી લીધું છે અને પછી હું આખા ઢાંકણમાં જેટલી આપણી પાસે આ પેસ્ટ છે એનાથી આ ઢાંકણને ભરી દઈશ અને પછી સુકાવા રાખી દઈશ. અને સુકાવા પહેલાં આપણે આમાં જે કોઈ પણ વેસ્ટ બોલપેન હોય એ આ રીતે તમારે લગાવી દેવાની છે. શરૂઆતમાં એ ઊભી નહીં રહે, તો તમારે શું કરવાનું, બંને બાજુ થોડો સપોર્ટ રાખવાનો છે, જેથી કરીને આપણી બોલપેન મિડલમાં જ રહે, થોડી વાંકાચૂકી ના લાગે. પછી સુકાયા બાદ ઇઝીલી તમે ખેંચશો એટલે એકદમ નીકળી જશે. અને આ રીતે નીકળ્યા પછી આ રીતનો પાર્ટ મળશે, કેમ કે આપણા ઢાંકણમાં જો જે સ્પ્રેનું ઢાંકણ છે ને મિડલમાં પણ થોડું નાનું એવું ઢાંકણ છે, એટલે આ રીતની ડિઝાઇન તમને બનાવેલી લાગશે. બાકી જો તમારે એક સરખું ઢાંકણ હોય ને તો એક સરખું જ બનાવીને આ વસ્તુ નીકળશે. પછી કલર કરી લીધો છે. જ્યારે પણ આપણે લોટ બાંધીએ કે રસોડામાં કામ કરતા હોય કે પછી આપણે સૂવા જઈએ ત્યારે અમુક અમુક બહેનોને શું હોય કે જ્વેલરી કાઢીને સૂવાનો કે પછી જ્વેલરી કાઢીને યાની કે રિંગ કાઢીને લોટ બાંધવાનો કે કામ કરવાની આદત હોય, તો અહીંયા ત્યાં આપણી રીંગો પડી રહેતી હોય અને એન ટાઈમે રિંગ સોનાની હોય તો ખોવાઈ પણ જાય. તો બસ કાઉન્ટર ટોપ ઉપર આ એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર રાખી દો અને કામ કરતી વખતે કાઢી લો અને પછી પાછું એને શોધી લો. તો I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. હવે મારે શું કરવાનું, એક ટાસ્ક આવ્યો તો મારે આ તમે જોઈ શકો છો આ રીતના જે મારા સનના શૂ હતા એ થોડા બહુ બધા ખરાબ થઈ ગયા હતા, તો મારે એને વોશિંગ મશીનમાં વોશ કરવા હતા. તો વોશિંગ મશીનમાં શૂને વોશ કરતા પહેલાં તમારે શું કરવાનું છે કે શૂઝને પહેલાં તો તમારે પોલિથીન બેગમાં આ રીતે પ્લાસ્ટિક બેગમાં નાખી અને પછી તમારે એમાં થોડુંક કમ્ફર્ટ અને થોડુંક પાવડર એડ કરવાનો છે અને પછી તમારે છે વોશિંગ મશીન ચલાવવાનું છે. એમાં બધા વોશિંગ મશીનમાં શૂ વોશ માટેનું કોઈ ઓપ્શન હોય જ છે, યા ફિર મેન્યુઅલી પણ તમે ગોતી શકો છો. અહીંયા લખો જોયું, 14 નંબરનું સ્પેશિયલ શૂઝ માટેનો આપણો પ્રોગ્રામ છે એ છે. તો બસ એ પ્રોગ્રામ આપણે ચલાવી લેશું અને 1 કલાકનો પ્રોગ્રામ હતો, એક જ શૂ હતા, બાકી 4-5 હોય તો પણ તમે આ ઇઝીલી એક સાથે નાખી શકો છો. પ્લાસ્ટિક બેગ નાખવાનો એટલા મતલબ છે કે જે પણ શૂઝમાંથી ગંદી ધૂળ વગેરે જે પણ વસ્તુ રેસા વગેરે નીકળશે એ આ તમારા વોશિંગ મશીનમાં નહીં જાય અને બધું જ વસ્તુ છે તમારી પોલિથીન બેગમાં જશે. અને શું થશે કે પોલિથીન બેગને કારણે તમારા શૂ જે ઢસડાયા કરશે જે કેનમાં, તમારા વોટર ટેન્કમાં, એ પણ નહીં ઢસડાય. તો બે ફાયદા આનાથી થશે અને વોશિંગ મશીન ખરાબ પણ નહીં થાય. એટલા માટે કોઈ પણ શૂ નાખો તો જે પોલિથીન બેગ છે એની અંદર નાખો. એવી જ રીતે આ રીતના ટિશ્યુ આપણે વાપરતા હોય તો આ ટિશ્યુ રોલ બહુ બધા જમા થઈ જતા હોય છે. આનો તો સેપરેટ એક વિડીયો બની શકે કે કેવી રીતે તમે આનો યુઝ કરી શકો. જો ટાઈમ મળશે તો એ પણ હું કરીશ, પણ અહીંયા આપણે એક આઈડિયા જોઈ લઈએ. કોઈ પણ નાના કે મોટા એક સરખા ચાર આપણે કાર્ડબોર્ડના કે આ ટિશ્યુ બોક્સના રોલ જોઈએ, તો બસ એની ઉપર આ રીતનું કોઈ પણ બોક્સ જોઈએ સપોર્ટ માટે, કોઈ શૂનું બોક્સ હોય તો પણ ચાલે, આ રીતનું કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસનું હોય તો પણ ચાલે. પછી ચારે ભાગ આ રીતે હોટ ગ્લુથી આપણે લગાવી દેવાના છે, તો એક ટેબલ જેવું ક્રિએટ થઈ જશે. મેં ઓલરેડી બનાવેલું છે, તમે જોઈ શકો છો. જો મોટું ડ્રોવર હોય તો આપણે એક સાથે બધી વસ્તુ ઉપર સુધી ના રાખી શકીએ, આપણને પાર્ટેશનની જરૂર હોય છે, તો આ એક ટેબલ પાર્ટેશન તરીકે કામ કરશે. અને તમે ચાહો તો આને થોડું સરસ મજાનું બનાવી શકો, કોઈ કલર વગેરે કરી શકો છો. પછી આ રીતનું તમે જોઈ શકો છો ડ્રોવર છે, એમાં આપણે પાર્ટેશન બનાવવાનું છે. તો બસ ઇઝીલી આપણે પાર્ટેશન બનાવી દેશું. બસ આને મિડલમાં આપણે આમાં રાખી દેશું. ઉપર અલગ વસ્તુ રાખશું, નીચે અલગ વસ્તુ રાખશું, તો શું થશે કે વસ્તુ પણ આપણી સારી લાગશે અને ઉપરથી ક્યાં વસ્તુ રાખી છે એ પણ મળી જશે. બાકી આ રીતના કબાટ જેવું હોય કે વોલ સેલ્ફ જેવું હોય કે પછી આ રીતનું કોઈ જે બુક શેલ્ફ હોય તો આપણે ઉપર સુધીનો ભાગ વાપરતા નથી ને વેસ્ટ ખોટો જાય છે. તો બીજો એક આઈડિયા કે તમે જોઈ શકો છો અહીંયા નોર્મલ પર્સ છે. તમારા છોકરાઓ બહાર જતા હોય તો બહાર તમે આને નોર્મલ પર્સને એક બેકપેક તરીકે ઉપયોગ કરી શકો છો. જે રીતે વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમે કરી દો અને તમારે જે છોકરાઓ છે એને આ રીતનું કોઈ પણ પર્સ પણ નહીં સાચવવું પડે, બહારથી બેકપેક પણ નહીં લેવું પડે અને પાછળ ખંભા ઉપર ટીંગાઈ રહેશે અને રમવું હોય તો પણ છે તમારા છોકરાઓ રમી શકશે. તો ફરી હું રિપીટ કરું છું, આ રીતે ઉલટું પર્સ લેવાનું, આ રીતે લગાવવાનું, પછી બે શોલ્ડર છે, આપણા હેન્ડ છે એ આ રીતે તમારે આગળ લઈ લેવાના, પર્સને પાછળ જવા દેવાનું, પછી પર્સને આપણા માથામાંથી પાસ કરી દેવાનું અને સ્ટ્રાઇપને સરસથી ખેંચી લેવાનું, તો બેકપેક બનીને રેડી થઈ જશે. એવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતના ફ્લાવર પોટ બહાર ઓફલાઈન ઓનલાઈન મળતા હોય છે. તો આપણે એકને એક વસ્તુથી કંટાળી ગયા હોય છે, તો એમાં થોડો ફેરફાર કરવો હોય તો તમે જાતે જ કરી શકો છો. બાકી આ રીતની તમે ફ્લાવર પોટ તમે જોજો, એમેઝોન ઉપર બહુ મોંઘા હોય છે. તો આમાં તમે વ્હાઇટ કલર કરી અને કોઈ પણ વસ્તુ ગોલ્ડન કલરથી લખી શકો છો. પણ મારે એવી બહુ બધી વસ્તુ છે, તો મેં અહીંયા એક્રેલિક બ્લુ કલર લીધો છે, અંદર અને ઉપર હું એ કલર કરી લઈશ અને પછી માર્કર પેનથી ફ્લાવર એન્ડ ગાર્ડન લખી લઈશ. કોઈ પણ તમે વસ્તુ પોટ વગેરે લખી શકો છો, તમારી ઉપર છે. તમે કંઈ પણ વસ્તુ, હોમ છે, કિચન છે, ચા પીવા આવો, એવું ઘણું બધું લખી શકો છો. મેં અહીંયા ફ્લાવર ને ગાર્ડન લખી લીધું છે અને જે આપણને ફ્લાવર પોટ આપણે વર્ષોથી જોતા હતા, એક સરસ નવા લુકમાં કન્વર્ટ થઈ ગયો છે અને ઇવન કોઈ પણને પણ ન લાગે કે આ ફ્લાવર પોટ એનો એ છે, કે કોઈને લાગે નવો લીધો છે. તો બસ આ રીતે ફ્લાવર પોટને મેં થોડોક મેકઓવર દઈ દીધું છે. થોડો ઘણો કલર તમારી પાસે હોય તો બહુ બધી વસ્તુ, મેં આગળ પણ કીધું છે કે તમે તમારી જૂની વસ્તુને નવી બનાવી શકો છો. તો થોડી ઘણી વસ્તુ હોય છે, જો બેઝિક વસ્તુ તમારી પાસે હોય તો તમે ઘણા આઈડિયા અપનાવી શકો. જો વિડીયો ગમ્યો હોય તો અત્યારે જ લાઈક જરૂર કરજો.